નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શાસ્ત્રી પોલ યુવક મંડળ દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રનર્સ અને વિનર્સને મનમોહન સમોસા અને મનમોહન વડાપાઉં તરફથી ટ્રોફીઓ આપવામાં આવી. વિશાલભાઈ વિચારે તરફથી રોકડા ઇનામ આપવામાં આવ્યો, તો બીજા પણ ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણી સન્મુખભાઈ જ્ઞાનચંદાણીએ ખેલાડીઓ સાથે પોતાનો જન્મદિવસની ઉજવણી કરી હતી.
શાસ્ત્રી પોલ યુવક મંડળ દ્વારા અહીંયા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી, રાખવામાં આવી છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લગભગ 50થી વધારે ટીમોએ ભાગ લીધું છે અને આ ટીમમાં લગભગ અહીંના Vadodara ના જેટલી બી સારી સારી ટીમો છે એમાં ભાગ લેવામાં આવી છે આજે. અને આજે સેમિફાઇનલ હવે રમાવે છે અને ફાઇનલ હવે રમાશે. અને આ ટીમમાં બે ટ્રોફી રાખવામાં આવી છે અને રોકડા ઇનામ પણ રાખવામાં આવ્યા છે. બીજા ઘણા ઇનામો આપવામાં આવશે અને ટ્રોફી આપવામાં આવશે હવે બધાને. અને એની સાથે સાથે આજે ખેલાડીઓને ઉત્સાહ પડે એના લીધે ફાઇનલ ને સેમિફાઇનલમાં જે જીતશે એની સાથે મારા જન્મદિવસની બી ઉજવણી એ ખેલાડીઓને સાથે કરવામાં આવશે, કેમ કે એમને ઉત્સાહ આવે. અને આ ખેલાડીઓને અમે કેમ ઉત્સાહ કરવામાં આવે છે કે આજે અહીંયા રમે છે, નાની નાની મેચોમાં રમે છે, કાલે આગળ જઈને એ ઇન્ડિયાની ટીમમાં બી સ્થાન મળી શકે એટલા માટે આ છોકરાઓને, બાળકોને અમે ઉત્સાહ કરવામાં આવે છે અને અમે આની તરફથી ટ્રોફી રાખવામાં આવે છે.